નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કબીર કન્યા આદિવાસી છાત્રાલય અંતર્ગત આવેલી ગૃહમાતા તેમજ રસોઈયા માટેની ભરતી જાહેરાત વિશે. ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત જગ્યા છે મિત્રો. અમારા મંડળ સંચાલિત અનુસૂચિત જનજાતિની કબીર કન્યા આદિવાસી છાત્રાલય, સાંકલી, તાલુકો ગોધરા માટે ગૃહમાતા તથા રસોઈયાની જરૂરિયાત હોય નીચે જણાવેલ સ્થળે અને તારીખે ઉમેદવારે લાયકાતના ઓરિજિનલ પ્રમાણપત્રો તથા જાતિના દાખલો તેમજ તમામ પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલ સાથે સ્વખર્ચે હાજર રહેવા જણાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, છાત્રાલયનું નામ છે મિત્રો કબીર કન્યા આદિવાસી છાત્રાલય, સાંકલી, તાલુકો ગોધરા. ગૃહમાતા માટે એક જગ્યા છે અનુસૂચિત જનજાતિ માટે, તેમજ રસોઈયા માટેની એક જગ્યા છે મિત્રો અનુસૂચિત જનજાતિ માટે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગૃહમાતા માટે ધોરણ 12 પાસ અથવા તો ગ્રેજ્યુએટ તેમજ રસોઈયા માટે 10 પાસ થયેલા હોવા જોઈએ. છાત્રાલયમાં 24 કલાક હાજર રહી ફરજ બજાવવાની રહેશે તેમજ મંડળ દ્વારા ઉચ્ચક માનદ વેતન ચૂકવવામાં આવશે. ઓપન ઇન્ટરવ્યુ માટે હાજર રહેવાનું સ્થળ નોંધી લેશો મિત્રો. કબીર કન્યા આદિવાસી છાત્રાલય, સાંગલી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ. તમે જોઈ શકો છો, ઠેપ પરમ પૂજ્ય મહંત શ્રી 108 ચેતનદાસજી શિક્ષણ સંકુલ, ચંચેલાવ રેલવે સ્ટેશન સામે, હોટલ વેવેટની બાજુમાં, ગોધરા દાહોદ હાઈવે, સાંકલી. તારીખ 13 એપ્રિલ 2025, સમય જે રવિવારના રોજ 10 કલાકે ઇન્ટરવ્યુ માટે હાજર રહેવાનો રહેશે મિત્રો. ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ગૃહમાતા માટે તેમજ રસોઈયા માટેની ભરતી જાહેરાત છે મિત્રો, કબીર કન્યા આદિવાસી છાત્રાલય અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.